મને અવાજ એવી વસ્તુ હું કે મને એમ કે છે કે હું નહીં હારું હું કઈ બંધ થાય નહીં મને શોખો એમ બોલે છે કે તારે જ્યાં જવું હોય ત્યાં જાવ મેં કીધું આજ મનસુખભાઈ ને કઉ છો હા એ ક્યાંય જવાની જરૂર નથી બંધ થઈ જાય મૂળ મગજ માં અંદર ડગરી હોય ને ત્યાં જે પડી છે જો એટલે જગ્યા થઈ ગઈ ત્યાંથી અવાજ ચાલુ થઈ ગયો ના ના આ મને પાણી લોટો પાયો ને ત્યાંથી ચાલુ છે મનસુખભાઈ તમને ગમે એમ ખોટું લાગશે પણ હું મને પાણી લોટો પાઈ દેજો તને સારું થઈ જાય થઈ જતું હોય મને પાઈ દે નહી હકીકતમાં માં આ એના માતાજી મને રોયા સપને આયવા બધી વાત હોય કરી સપના હોય આવેલા છે ખોટું નહી બોલું મનસુખ ભાઈ પાછા સપને બોલાઈ લે તને આવતા હોય તો બરકી લે દે પાછા સપના કે મારી કાલ પાછી આવે એટલે તારું હારું થઈ જાય હવે મારે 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 રૂબરૂ કાલ ન્યા જવાનું છે કીડી ગામ એને કહ્યું મને આવવા તો અહીં ચાલુ થયો છે ને અહીં તમારે બંધ કરવાનું ન થાય તો હું કાઈ દેસર કાર્યવાહી કરે એ અવાજ એમાં પીવડાય એનો નથી એ અવાજ એની કીધે ચાલુ બંધ થાય નહી

ના ના એક વાર કર્યો હું ત્યાં હતો બે વર્ષ ત્રણ વર્ષ પાંચ વર્ષ હું રોજ કરું હું રોજ માંડવા કરું છું પણ કલર ના માંડવા કરું કઈ હું ત્યાં આદરે હતો મનસુ ભાઈ હું રહેતો હતો ત્યાં ખોટું બોલું તું આ દવા લઇ લે નકર મારા ઘરે માંડવું નાખી દઉં એટલે આ વિડીયો વાયરલ નો કરતા મનસુ ભાઈ આપડો જો અવાજ બંધ કરવો હોય વાયરલ કરવો પડશે અવાજ બંધ કરવો હોય તો કઈ જાય અવાજ તો તો વાયરલ કરો તો વાંધો નહિ અવાજ તરત જ વાયરલ થયા વગર તરત તરત અવાજ બધો બંધ જાય

માતાજી ને માનતો પછી ઘર માંથી સામ માનો હનુમાન દાદા નો ફોટો અમારું બાજુ નો ઉકળ આમ નાખી દીધો ને મને આમ મગજ કામ કરતો મારો બેન કરી દીધો હું કામે ગયો ને કઈ યાદ જ ન મગજ કામ કરતો કરી દીધો પાછો મારો ફોટો લઈ ને હતા નેકા પાછા મૂકે ને તો મગજ રેડી પાછું મેં કીધું અવાજ મારાથી કુલ દેવી થી બંધ નો થાય તો આ ફોટા ને બોટા નાખી દે માનવાનું બધું નાખી દીધું ને તો મારો મગજ સાવ ખાવ કામ કરતો બંધ થઈ ગયો કામે ગયો ને કઈ યાદ જ ન રે ઓલો ભાઈ કેમ આમ થાય તો એમ તો થાય એટલે ફોટા ના મેં પછી ત્યાં લઈ અને ને પાછા મંદિર માં મૂકી દીધા ને તો રેડી થઇ ગયું હા એ તું મૂળ ભણેલો નથી ને એટલે તને અભણતા નો અવાજ આવે અભણતા નો હા જો તું બાર વર્ષ નું કરેલું હોત ને એમ તો હું ભણેલ છુ ભણેલ છુ એમ તો બધું મારી પાસે જનરલ નોલેજ છે પણ મારી પાસે છે ને કેટલું ભણેલો છુ હું હું દસ દસ ભણેલો હા મારી પાસે જનરલ નોલેજ છે અને તમારા વિડિયો હોય તો હું જોઉ છુ બધા ગોવાના ના ને બધા

એ બાઈ માં મારી માં મરી ગઈ છે ને એના અવાજ માં આવે ને એક જણા ને પૂછ્યું કે આ વસ્તુ કોણ છે તો કે અઢી ની રમત પડી છે અઢી ની છે ખીમડીયા ની અઢી ની ઓ અઢી આકરી ની બોડી ને ની છે પછી મને એને કીધું પછી આ ઘણા માંડવા બધા હાલે એટલે આટલા દી નવરા નો હોય તો અવાજ આવે છે હા તો એ અવાજ આવે છે તો અવાજ ચાલુ આપણે મારી આપણી નાઈટ માં બધે માંડવા હોય આટણ બધા રાકડી બંધ ને પઠિયાર ભૂવા બધે આટણ એક રાત ની અંદર ચાલી ચાલી માંડવા આખા ગુજરાત માં બસો બસો માંડવા હોય અને એ વસ્તુ ને હું ગાઈડ દઉં તારી મારે આમ તો મને માથું દુખાડે રીતસર ખોટું નહિ બોલું મારા બાપ ના શોખ બાપ એક હું એમ ને એને ગાઈડ દઉં મને માથું દુખાડવા માંડે પગ દુખાડવા માંડે એવું રીતસર કરે આ વસ્તુ ઓરિજિનલ છે તમે માનો માનો કે ન હું મનસુખભાઈ અટાણ સુધી દેવી દેવતા ને માનતો નહીં ઘણી કે દેવી દેવતા ભૂત ભુવાન દાખલા આ વસ્તુ ખોટી હોય હું માનતો નહીં પણ મારી આઈડી આ વસ્તુ બની ને તી મને થોડુંક થયું કે નઈ આ વસ્તુ માં થોડુંક શેખાયટકું છે હા તે કમાન્ડ ઠટકી છે કમાન્ડ તો મને હા જ ગઈ હતી આ વસ્તુ આવ્યા પછી હા એટલે મુદ્દો એટલો જ છે પણ તને ઈ દેવ તરીકે ભાસ દેતા હોય બાકી બીજું કઈ છે નહીં હા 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 મને મુદ્દ કમાન્ડ છે પણ આ અવાજ આવે એ કમાન તો આટલ મારી રેડી થઈ ગઈ દવા થી દવા વીયુ છું ને તે પછી કમાન્ડ રેડી છે પણ આ અવાજ એક મારું લોય પૂ જાય ભાઈ ના હું તને કઉ છું ને કમાન્ડ રેડી થઈ જાય ને એટલે અવાજ બંધ થઈ જાય અવાજ જા અલગ ચાલુ રહી ને તે અલગ માર લો કે આજે અણીય છે સટકેલી છે થોડી

એમ નઈ પણ બાઈ છે છોકરી છે કે ઈ બાઈ નું આવાજ કરીઓ બાઈ છે બાઈ છે મારી માં મરી ગઈતી ને એનો જવાબ રીચનનો છે તો તો તારી માનો જવાબ હશે હા તે માનો તો અવાજ બધે નાવો મને મારી માનો અવાજ રોઈ જાવસ એમ નઈ મને તો આ રીચનનો કે હું તને હેરાન કરે અને સતત મને હેરાન કરે અવાજ કરીને મને કામ માં ડિસ્ટર્બ કરે છે બરોબર હું વિજ્ઞાન ને technology ને માનવા વાળો માણસ હતો એના બદલે મને અચાનક એમ થાય છે કે આ મારે શું થઈ ગયું અલ્યા ઈ કાઈ વાંધો નથી ભાઈ તે અટલ ક્યાં doctor ની દવા આલે છે દવા આલે છે આપડે જુના હે તારા અટલ જે વાયખા વગર તો તને યાદ નથી ને વાય વાયખા એમાં હું કે યાદ શક્તિ મારે થોડીક ઓછી છે હા ઈ જ ઈ જ ઝટકી ગણાય કમાઈ ભાઈ ઈ યાદ શક્તિ ઈ જ મહા એ મનીષ ગોંધા જો યાદ આવી ગયો હાલો રેડી હા બસ હાલો okay તું હવે દવા ચાલુ રાખજે હા બરોબર હા ઓકે તારો ફોટો મને મોકલ ફોટો ફોટો તો અટાણા નથી હું હાંડ્યા મારો ભાઈ ભણેલો છે ને આવે ને બધું તો કનો દવા ભણેલો છું હું દસ ભણેલો છું પણ મેં કોઈ દઉં ફોટા કોઈને મોકલ્યા નથી એવું હું કઈ યુઝ કરતો નથી ઓકે હાલ ઓડિયો વાયરલ કરવામાં તારો મજૂરી છે ને તારો અવાજ બેન થઈ જાય તો થઈ જાય તો તો મજૂરી છે હા પણ બેન વાયરલ કરી લે અવાજ બેન થઈ જા હા તો આપડી મજૂરી એ મંજુભાઈ ભાઈ ઓલો ફોટો મોકલી દીધો હા કોણ બોલો હું સંજય બોલો હમણાં આપડે ફોન બોલો નતો કઈ દો અવાજ આવે છે ઓલી બાઈ નો તમે અવાજ આવે છે હા હા બસ એ હાલો એલો કરાવ